શૌર્ય સહસ્ત્રા, નિશિત દંત નખ ત્રાઢી શસ્ત્રા, કરભીર ગીર આદ્રીએ શોભે, તુજ દર્શનથી ત્રિલોકે થોભે. સૌરાષ્ટ્રી ગીર વસતો તું છે, શૌર્ય પ્રવાહ દસમસ્તો તું છે. કાયા કંચન ઓજસી સોહે, નિરખત નિરખત મનડું મોહે. પંજામાં પંચ શક્તિ વિરાજે, વનરાજ બિરુદ એક એક જ છાજે. આંખ મીચે તો જોગી જોગંદર, આંખ મીચે તો જોગી જોગંદર, સંઘરી બેઠો શિવને અંદર. સમજણ એક ન ચાલે મારી, કેસવાળી દિશે જટાધારી. ગજબ ત્રાડ તવ ઘોર નિશાએ, પ્રગટે પડઘા 14 દિશાએ. રાતે મેઘલી ગીરમાં હોજો, બેલાડ મસ્તી ચાક્ષુષ તું જો. અનુભૂતિનો તાગ જ ના આવે, વણ દેખ્યાને તું સમજાવે. ત્રણ માત્રાનું નામ અનુપમ, કિસબિદ ગુણ હું ગાઉ લઘુ સમ. પંથે પદ પલ્લવને મોહી, ભૂસી શક્યું એક ના કોઈ. પદ પલ્લવ તુજ વનમાં જોઈ, એ પર પાડી શક્યું ના કોઈ. સોનરેખ હલચલ ખાડીને, જળગ્રહ તો જીહવા વાળીને. સિંહ ત્રાડ હરિ સ્મૃતિ અપાવે, સિંહ ચાલ અવની કંપાવે. ઓમ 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 ની ત્રાડ ગજાવે, ભૂતલ અરિતળ નાદ ધ્રુજાવે. કરુણાની બુનિયાદ જગાવે, ક્રોધે નરસિંહ યાદ અપાવે. જંગલભરની જીવ સૃષ્ટિએ, ખળભળતી તું એક દ્રષ્ટિએ. કુપિત નાદને સહેજે ઝટકતું, વિહંગોનું કલ્યાણ અટકતું. કંદરે કેસવાળી ધરીને, મૃગપતિ તું હંફાવે હરીને. ગૃહસ્થ તુજ સરખો ના કોઈ, આવી કુટુંબ કરણી ના જોઈ. તુજ સેંજળથી શૌર્ય જ સરિતા, તુજ શિશુઓથી શોભિત ધરિતા. તુજ ભ્રમણે જંગલ શોભે, કે જંગલથી તું શોભે છે. સિંહો રક્ષતિ સિંહા, સિંહો રક્ષતિ સિંહા બોલો, અવસ નિસર્ગે એથી સમતોલો. હે સિંહ સિંહલ ગજાનો તું છે, નિસર્ગે અમૂલ ખજાનો તું છે. સાવધ સાવજ શૌર્ય જ સાલગ, શિષ્ટ શિકારી તું છે. આ જગ કેસરી તવ ધીરજને જાણી, મોહ નીરસથી મજા પ્રમાણી. હું હરીને હું હરીને કરતો જાણે, સાક્ષાત નાદ બ્રહ્મ પ્રમાણે. અડગ અવિચલ અચરજ તું છે, સૌરાષ્ટ્ર પંચરત્નમાં તું છે. નૃપ અમે ક્યાં જોયા કદીએ, મૃગરાજ તું હરિ કે સદીએ. દત્તમાં નિષ્દિન અવગાહક તું, માં આશાસુરીનો વાહક તું. દત્તની છત્ર છાયા છે તારે, જય ગિરનારી તુંય ઉચ્ચારે. ભાર્યા સંગે શિકાર પ્રસંગે, સપ્તસતીમાં હો દુર્ગે સંગે. અનઘડ શક્તિ વિશે હું જાણું, મૃગેન્દ્ર શક્તિ હું શું પ્રમાણું. નાભીએ પરમાણી વિરાજે, હુંકારે ઓમકારો ગાજે.
84 સિદ્ધોનું બેસણું રેવતી ગીરે તારે છે અણુ અણુ. જય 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 કરભીર નામ જપંતા, પ્રસરે વપુ મહી શૌર્ય અનંતા. ઉર્જન્ય કૃપા વરસાવે, નિડર સિંહ સમાન બનાવે. સિંહ તું અન્યની તોલે ના આવે, સિંહ તું અન્યની તોલે ના આવે, તુજ સંગે સિંહ બનાવે. શૌર્ય વિભૂષિત સિંહ ચાલીસા પાઠ કરે જો કોઈ, શૌર્ય વિભૂષિત સિંહ ચાલીસા પાઠ કરે જો કોઈ, સબ ભય નાસે જીવન મેં, સિંહ સમાન ગુણ હોય, સિંહ સમાન ગુણ હોય. ધન્યવાદ. તો આજના દિવસે વિશ્વ